હેલો મિત્રો, સીતારામ, કેમ છે બધા મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા અટાણા હાથ. હું ફરિયા માન્ય કરતી હોય તો વેદ ઉઠો પાછી જોઈને હું રવા આવી. દિનેશને ઉઠાડ્યા નહીં, હિસકાવે વેદને. અને આજ તો ચાકરી જો બહુ જ નહીં આવી, કંઈ દેખાતું નથી આમાં જો. તો બહુ આવી, કાલ કરતાં વધારે આવે, કાલે એટલી નથી. હાલો તો અમારે સાન મૂકવું, ફરિયાનું ને બધું કામ કરવું, લોટ બાંધવો વરે પાછો. હા, મેં સા પીએ લીધો, લોટ બાંધી દીધો, મારે ભીહોની નખાઈ ગયું. ફર્યું છે થોડુંક વારવાનું, એ વારવું. વેદને હુરે પાછો હુએ ગયો. દિનેશને ઉઠાડ્યા, આગળ એની સા પીધો, આગળ દૂધ દેવા જાય. હિયાક જોઈએ કીવાનું કરવાનું હોય. તો સુરજ દાદા પણ નીકળી ગયા. જાત્રાને એનો નાસ્તો મળી ગયો તે કરવા માંડ્યું. લે ઉપર અટાણ બી સડન બેઠું ને અને કઈ કામ છે, આરામથી ઉડવાનું, ખાવા પીવાનું ગોતવાનું. વાગ્યા અટાણ સાડા નવ. મારા હંજવારી પોતાને થઈ ગયા, ડુંગળી બટેટાને શાક નાખ્યું ને રોટલી કરા. માં કરવા સુડે જતા કે હા કરેલા, થોડી છે કરવાની. વેદ બારોબાર ફરી એમ રમે, દિનેશ રાખે. બે શેર રોટલી બાકી થઈ ગયું. હાલો કઈ ખાવી તો રોટલી શાક. માં ઢોર પાણી કરે, પાછા આગળ સા મૂક્યા, સા પીને મજૂરનો સા મૂકવાનો, પછી સા લઈને જાહે દેવા. લગભગ આજ નો દીને હોય તો હોય. દિનેશ આગળ થાંભલો મારે બે ખેતરમાં, બારક વાગે વાવ વાવવાના હે. એક તો બધાને વિડીયામાં લેવા, કેમ કે કોઈ બોલતું નથી. ઓલો કે તું બોલ, આ કે તું બોલ, અહીં કે કે બોલ હું બોલ હું, બોલે કોઈ નહીં પાછું.
વિડીયોમાં થોડાક તમારા સપોર્ટની જરૂર છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. વિડીયો કાં ભૂલ છે, કાં ભૂલ નહીં, કેવા ગમે ને ગમતા એવી જરા કોમેન્ટ કરતા જાઓ તો એ પ્રમાણે બનાવવા ગમે નથી ગમતા. થોડોક સપોર્ટ કરો તો ગાડી આગળ નીકળી જાય. એમાં દિનેશ આવે.
ચા આપો ચા ભાઈ.
ચા હવારી નથી પીધો?
ખબર નહીં, પીધો તો ખરી, પાછો પીવો.
પાછો પીવો.
ચા નો ટાઈમ થઈ ગયો ભાઈ, ચા.
હા, બે રોટલી હે, થઈ જાય તો આગળ આખા સારા.
ભાઈ મને શું થાંભલો આપવા જાવ, મારે વાવ આવી.
એ તો મને ખબર છે તમારે થાંભલો રાખવા જવાનું છે. કાલે કાલે
અગિયાર બાર વાગે બધું.
ઓલો આવ્યો રામો ભાઈ
રામો કાલે.
ત્યાંમાં નહીં વાવરાવા કે
સવારે નહીં આવે.
તમે એકલા પૂગે જાઓ?
હમ.
વાહ, ક્યાં બાત હે, હોશિયાર. વૈગટન પૂણા અગિયાર એમાં રોટલી ને હિયાકની મારે થેગા. બાપુજી વાવલી કરા વેદની રમાડે બારોબાર જવાર હુકવી વાવવાની હેતી રાવા નતો દેતો, ઢોર નાખતો હતો તે ત્યાં ઘડીક લેગાથી તડકો ખાઈ લે તો વાંધો ન આવે. મારે પાડી છે ઝીણકી વાય ઢારિયામાં પૂરી હતી કંઈક હમણાં હિયારો હે ને ટાઈટની વરે મરે કે જાહે તે જલાઈ ગઈ. ત્યાંથી માન માન મીન ભારતી ઢહડે ઢહડે ને ખીલે પુગાડી. માં તો ઊન ભારતી હા હો હા થઈ ગયું, ઊભી જ નથી થતી, પગું જલાઈ ગયા હા. ને આગળ એક બેન આવ્યા તો વેસવાવાળા લુગડા ને એવું બધું હતું કટલેરી. તે ઈસા હાટું બે જોડું લીધું. અહીં કીધું કે ભારતી લેવું લેવું કરતી હતી, આજ લીધી એના પાસેથી બે. કાલે ઓનલાઈન જોતી હતી, વરે પાછી મૂકી દીધી ને વરે આજ બે લીધી. એક દી વેદ હાટું એના હાટું લીધી એના પાસેથી કે હિયારો હતી આખી બાઈને જોઈએ, ટાઈટ લાગે ની રાતી પહેરાવામાં હાલે. હાલો વેદ ઓલી કોરા હે તો હું ખાઈ લા, પાછું આગળ ખાવા નહીં દી, હમણાં પૂગે હે. રવિવાર હતી ભારતી નિશા એ ઘેર હે, ગયું ને કાલે વરે જાહે.
કઈ કર્યો હમી ને તામ.
હા દીને જો થાંભલો મારે આગળ વાવ વાવવાના હતી. પપ્પાને ટાટા કર દે.
વાગ્યા અટાણે એકને માથે થઈ કે વેદને હુવરા દીધો. નવરાવ્યો ને પછી હુવરાયો, કેમ કે ધૂળમાં રમતો હતો કારનો ભર્યો તો એને ખાધું તા નહીં ને ખાધા વગરનો એમને એમ હુવા ગયો. આગળ હું તો દિનેશ જો થાંભલો આંકતા હતા, વાવવાળા ભાઈ પૂગ્યા આવ્યા. જો આ ટ્રેક્ટર પડ્યું દેખાતું હોય તો થાંભલો જો કે હાંકવાનો બાકી રહ્યો એમાં તે વાગડી વાવવાનું ચાલુ કર્યા. મારે વેદ હું તો હમણાં કાયમ ઘણી ઘણી ઉઠે જાય, હરખી નીંદર કરતો નથી, પાછો રે ને રેડું નાખા રાખે. નકર તો આજે કંઈક જ્યાં ત્યાંથી કરવા આગળ વાવવાનું ચાલુ કરી દી હે. બે ખેતર તૈયાર થઈ જાય, પછી એક સહેલું ખેતર રહી, એમાં માંડવી વીણવાની હે. કેટલીક રીએ આજ, કેટલીક રીએ એ પ્રમાણે ખબર પડે. થોડુંક એમાંય દિનેશે હાકે તો લીધું, જેમાં વીણે લીધી, પછી અરે એમ દાંતી મારી છે ને પાછું રાપલ છે ને પછી વળી એમાં વાય છે, એવું છે. હજે મારે હેઠા બાથરૂમમાં ને બધે જારા પડ્યા, કેમ કે આ ટ્રેક્ટર ચાલુ હોય ધૂળ ઉડા રાખે તે જારા એવા ને એવા થઈ જાય. તે હેઠ બધાયમાં જારા ને ખીરા બાથરૂમમાં ને રવેશુમાં ને એવા ઉપર બાથરૂમને મારે ધોવું, એમાં જારાને પાડી રવેશ ધોવો. હાલો એટલું કામ કરી લાવો. તે હાલો મારે રવેશ તો ધોવાઈ ગયો, એમાં ધૂળ ઉડે એવી તે પાછી અંદર જાય રૂમમાં જાય. ટ્રેક્ટર નાલે ખેતરું ને ધૂળ ઉડા રાખે તે પગ દેવાય નહીં હાવ. વારા તો એવી ને એવી કે ખબર ન પડે વાયરું કે નેત વાયરું. ઈ જો રવેશ ધોવા નાખો, બાથરૂમ ને છે ધોવાના. હાલો તો ધોવા નાખા. વિડીયોમાં જોડાઈ રહીજો, અહીંને જોતા રહ્યો આગળ કામ કામ છે ને કામ ને. જો વાવવાનું ચાલુ થઈ ગયું આગળ, એ થોડુંક ઉતાર લેવા દીધું. દિનેશ ને ઊભા ને કે પાછળ મકાઈ વાવે, પછી જવાર વાવી છે.
દિનેશને ધ્યાન નથી પડ્યું જ્યાં ઉપરથી ઉતારા. હવે એટલા મકાઈ વાવી છે, પછી વાં જવાય ને પછી થોડાક પોપટિયા વાવવાના હે, પછી ઓલામાં ઘઉં ને વાવા દી હે, એટલે બે ખેતર થઈ જાય રેડી. મગોટું થયું ને જ જવાય ને મકાઈ તો જોકે હોય જ હર વખત, ભીહુને ખવડાવવા જોઈએ. હવે વાગ્યા અટાણે પૂણા પાંચ. લોટની બાંધ લીધો. આ ચોરા કરવાના હે તે રીંગણા મૂક્યા સુલે. ત્રણ હતા ને એક રીંગણીમાંથી તોડ્યું કે ત્રણ થાય એમ નતા. વે દોલી કર રમે કારનો ભેગો ને ભેગો ઈ પોતો પાવડી લે ને ઓલું લે ને બૂટ ચડતું નથી ગોતે નહીં ઓલી કોરા ને હું પાણી કરે ભીહું ને. વાગ્યા અટાણ સાડા છ ને મારો ઓરોન થેગું, સા પીએ લીધો, દૂધ મેં રવાનું થેગું, માં ઢોરની નાખે ને બીજા ઠામ ને હતા એ બધું મારે થેગું. વાવવામાં જો વાડીમાં વવાઈ ગયો ને ખાડામાં જરાક રહ્યું વીઘો કે અડધો વીઘો એમ કે કી હે ને હવે મારે રોટલી કરવાની હે. હાલો તો રોટલી કરી લે. એક દોઢ મિનિટ થઈ ગયા એટલે ઢોળામાં. દસ મિનિટનો વીડિયો હે, બધામાં હું જ આવું આરામ છે, કોઈ આવતું હોય તો.
નેહા રોટલી બનાવે. હાલો, તમારે બધાની ખાવા આવવી હોય તો પૂગે આવજો.
યસ, ઓરન રોટલી છે.
ને મારી માટે આછી આછી પાતળી પાતળી બનાવી આપજે, એ પણ છેલ્લે છેલ્લે.
હા, ભારતીબેનને કામ થાય પેઢા આવે ના પેઢા આવે પેઢા સડે.
હા, આજે બનાવ્યો રીંગણાનો ઓરો અને અમારે અહીંયા ખાય રોટલી બધાય.
રોટલો મજા આવે ખાવાની.
હા, ઓરા બેરો ભાવે, ગરમ ગરમ રોટલો હોય માખેલ.
હું તો રોટલો જ ખાતી, અહીંયા આવે રોટલી ખાતા શીખી.
સારું ને, એવા થઈ ગઈ રોટલીની.
ખીચડી ભાત અને રોટલો, થેપલા ભાખરી, બાકી રોટલી કોઈ દી નહીં.
એટલે વારા ફરતી ખાઈ લીધો. દિનેશ ને બાપુજી બે બાકી છે. આગળ વવાઈ ગયું તે દિનેશ આવ્યા ને નાવા ગયા. આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. Bye bye.